આ બાજુ આવ્યા તો જોવા જાણવા મળેલું છે અને અમે જાણીએ જ છીએ જો કે દાદુભાઈ અને બધા તો અમારા ઘણા સમયથી સંપર્કમાં છે જ કે આ વિભાગ, આ વિસ્તારની તકલીફો શું છે. આમાંથી 40 મણ ઉત્પાદન લેતા એવા કપાસના ખેડૂતો 35, 30, 30, 1, 2, 25, 20, 20, 1, 2, બાકી બધા 15. બરોબર? બાકી હે 10, એ મને ખ્યાલ છે. 15 ક્યાં ને એને 8 હોય છે, એ મને ખ્યાલ જ છે. 15 ક્યાં ને 8 હોય છે. હા, એટલે કહેવાનો અર્થ એ છે કે એકવાર દાદુભાઈએ મુલાકાત લીધી જ છે ગરડા બાજુની. તમે બધા પોતાના ખર્ચે એકવાર છે ને આ પાછા એ જ ખેડૂતોની મુલાકાત લઈ લેવાની. દાદુભાઈ, એ મુલાકાત લીધી પછી કેટલો ફેર પડ્યો?
બહુ ઝાઝો ફેર. જે આપણે ફૂગનાશક જે કોઈ નહોતા નાખતા કે નહીં, અમે ફૂગનાશક નાખવા મળ્યા.
હા હા
અને ત્રીજા નંબરમાં જે આખું જે સાહેબે કીધું ને શેડ્યુલ આખું, એ આખું શેડ્યુલ કે અને અમે કાયમ તો ખાતર નહોતું પહોંચાતું, પણ જબ ખાતર રોજ ઓછું, પણ અમે કિલો કિલો આપતા તો સાહેબ કિલા શું થાય?
હા હમ
કિલામાં અમને કાયમ કિલો કિલો અમને શું થાય? એટલે અમે એકાત્રા કિલો કિલો આપતા. એટલે સાહેબે કીધું એ પ્રમાણે શેડ્યુલ અને ફૂગનાશકનો છંટકાવ કર્યો છે. આ વખતે સાહેબને જ્યારે ઉતારે તો સાહેબ આવે કે ના જોખતા, એટલે અમારે 30 મણનું ઉત્પાદન જ્યાં વધાર્યું.
હા, લ્યો, બરાબર. આવું તમે બધા કરો. અમે એમ નથી ઈચ્છતા કે દાદુભાઈ ને ઓલા ભાઈ બે જણા 30 મણ સુધી પહોંચે. નથી, 30 મણ વાળાને આપણે 40 સુધી પહોંચાડવાના છે. બરાબર? હવે પછીનો આપણો પ્રયોગ એ હશે કે દાદુભાઈ 40 સુધી કેમ પહોંચે ને તમે બધા એટલીસ્ટ 25 સુધી કેમ પહોંચો, ઓછામાં ઓછું. કારણ કે ભાઈ ગઢડા અમે ગયા હતા ને ત્યારે ચોખ્ખું ખેડૂતો કહેતા હતા કે ભાઈ એ તો 15 મણમાં, એ 15 મણ કપાસ આવતો હોય ને તો ખેતી જ ન કરાય, ખેતી મૂકી દેવાય, કોકને છે ને આપી દેવાય ભાડા પટ્ટે, અથવા તો આ ફાર્મે આપી અને આપણે બીજો ધંધો પકડી લેવાય. બરાબર? આ પરિસ્થિતિ ન લાવવી હોય તો થોડું આમાં ધ્યાન આપવાની જરૂર છે. અમુક પોઈન્ટ હું તમને ખાસ કહું, આપણે લોકો ચૂકીએ છીએ. નાઇટ્રોજનયુક્ત ખાતરનો સૌથી વધારે ઉપયોગ. આપણે ખાતર એટલે યુરિયા એક જ સમજો છો બધા, યુરિયા એક જ ખાતર છે ને, અને વધુ વધુ ડીએપી, બે સિવાય ત્રીજું ખાતર વાપરનારા કેટલા આમાંથી? કયું? 20? હે, પૃથ્વી અમૃત, પછી 24-24-0 ટપકમાં એમને. બાકી ભાઈ તમે 12-32-16 બસ. એટલે એ બધા ડીએપીના સ્વરૂપ છે. 12-32-16 કયો કે એ બધું જે કયો ને એ, હા, મોરસિયું, બરોબર. એ યુરિયા અને મોરસિયું બે સરખા છે.
બરાબર? એની સિવાયના પણ ઘણા બધા છે ભાઈ તત્વો, ખાતર ને બધું. આ બધાનો તમે સમન્વય કરો ને તો તમને ઉતારા સરખા બેસે, પહેલી વાત. અને ટપક ખાસ જરૂરી છે. જો કપાસની ખેતી કરતા હો તો ટપક તો ખાસ જરૂરી છે. ટપક વગર કપાસની ખેતી કરવા જશો તો મેક્ઝિમમ 25 સુધી લઈ શકશો, વધારેમાં વધારે. બહુ સારું હશે તો 30 સુધી પહોંચો, બાકી 25થી 30માં પૂરું થઈ જાય. ટપક હશે તો 60 સુધી તો ગઢડાવાળા પહોંચે જ છે. આપણે વાતાવરણ થોડું ભેજવાળું વધારે છે એના કરતાં, તો આપણે કદાચ 40એ આવીને ઊભા રહીએ, બરાબર? પણ 40 કાંઈ ખોટું કહેવાય નહીં, બરાબર? તો આના માટે જે પ્રયત્નો કરવા પડે એ આપણે કરવાના. સૌથી પહેલું મેં કીધું નાઇટ્રોજનયુક્ત ખાતર, યુરિયા, મોરસ્યુ, આ બધાના માફકસરના ઉપયોગ. એનો શરૂઆતમાં વિકાસના તબક્કા દરમિયાન જ જરૂર છે. પછી જ્યારે તમારે ફૂલ ચાપકા બેસે એટલે એ ખાતર તરત બંધ કરી દેવાના. ફૂલ ચાપકા બેસે એટલે તરત ફોસ્ફરસ અને પોટાશવાળા ખાતરનો તમે વધારે ઉપયોગ કરો તો તમારે ઉત્પાદનમાં ઘણો ફેર પડે, બરાબર? અહીંયા આપણે છે કે છેક સુધી હજી આ વરસાદ ગયો ને, અત્યારે ઝીંડવા બેઠા હશે ને ફૂલ ચાપકા હશે ને, તો વરસાદ પૂરો થશે ને એટલે યુરિયાની થેલી નાખવા માંડશું. ખરી વાત કે ખોટી વાત? હે, હું છે એ અમુક અમુક માન્યતાઓ છે અને એ કદાચ હું કહું પછી તમે વિચારજો એ સાચી છે ખોટી છે. હું એમાં તો બહુ નથી પડતો કે તમે સાચું કહો છો ખોટું કહો છો. જ્યારે તમારો કપાસમાં ફૂલ ચાપકા બેસે ને પછી તમારે નાઇટ્રોજનવાળા ખાતર બંધ કરી અને તરત જ ફોસ્ફરસ ને પોટાશવાળામાં ચડી જવાનું હોય. અને છોડની વૃદ્ધિ જરૂરી નથી. બધા એવું માને છે કે ઊંચા ઝાડવા થાય ને પછી ઉત્પાદન વધે, એ ફાલ પછી પકડે ને પછી ઉત્પાદન વધે ને. અરે ભાઈ, તમારા હાથમાં કપાસ જ રહેતો નથી છેલ્લા વરસાદ પછી, તમે ક્યારે ઉત્પાદન લેશો? આ વરસાદ પડ્યો છે ને ગેરંટી તમારા અડધાના ખેતર હુકાશે, ધ્યાન નહીં આપો ને તો. પાછોતરા વરસાદ જ્યારે જ્યારે થશે ત્યારે તમારે એકેયના, મેં તો દિવાળી સુધીમાં એકેયના ઘેરા હરખા જોયા નથી. હા, ઊંચાઈ માફક હું એમ નથી કહેતો કે તમે હાવ નીચો રાખીને એને ડાળી વધારો. તમને તમારા ખભે કપાસ પહોંચે એટલે તરત એના નિયંત્રણના પગલાં લેવા માંડો. ખભે કપાસ પહોંચે એટલે તમારે નક્કી તમારે તમારા માથા સુધી મેક્ઝિમમ હાઇટ રાખવાની છે, મેક્ઝિમમ જેને સારી જમીન હોય, બરાબર? તો એ માથા સુધીની હાઇટ તમારે ટકાવી રાખવી હોય તો તમારા ખભે પહોંચે ને ત્યારે તમારે એને નિયંત્રણમાં રાખવાની શરૂઆત કરી દેવી જોઈએ.
ડોકું ઉપાડી લ્યો પહેલું, કાં તો ડોકું ઉપાડી લ્યો. અને ડોકું નથી ઉપાડવું એ આપણી પાસે સાધનો નથી ને સાધનો છે તો એ કરી શકીએ એમ નથી, કારણ કે 50 વીઘાનો ખાતેદાર કોક હોય કે 25 વીઘાનો ખાતેદાર હોય એને ડોકા કાપવા થોડા કાંકરા પડે, બરોબર? તો બજારમાં સરસ મજાના વૃદ્ધિ નિયંત્રકો મળે, ચમત્કાર, બરોબર? ચમત્કાર 20 ml તમે છાંટો.